નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતની અંદર મિત્રો જે છેલ્લી સિસ્ટમ આવી તેને કારણે ગુજરાતની અંદર ઘણા ખરા વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ આપ્યો અને આપણે પહેલેથી જ વાત કરતા હતા કે આ સિસ્ટમ દરમિયાન અમુક વિસ્તારોમાં વીસ ઇંચ સુધીનો વરસાદ પડતો પડશે, પરંતુ બનાસકાંઠા જેવા વિસ્તારોની અંદર વીસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ છે જોવા મળ્યો. સિસ્ટમનો કુલ વરસાદની આપણે વાત કરી હતી તો ખાસ કરીને ઘણા ખરા વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો. હજુ પણ બંગાળની ખાડીની અંદર વરસાદનું જોર એટલું ને એટલું છે, એટલે કે બંગાળની ખાડીની અંદર આગામી સમયમાં ફરી એક વખત સિસ્ટમ બની રહી છે અને જેને લઈને ગુજરાતની અંદર ફરી એક વખત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સૌથી મોટા ચોમાસાના વિદાયને લઈને મિત્રો સંકેત આવી ગયા છે કે હવે ટૂંક સમયની અંદર જ ચોમાસુ વિદાય લઈ શકે છે. તેને લઈને મિત્રો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે એનાલિસિસ કરશું કે શા માટે ચોમાસાના વિદાયને લઈને મિત્રો સંકેતો આપી રહ્યા છે. હજુ ઘણા ખરા વિસ્તારોમાં જોઈએ તો આમ તો જોઈએ તો ગુજરાતની અંદર સો ટકા કરતાં વધુ વરસાદ છે એ આ વર્ષે ગુજરાતમાં જોવા મળ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં અને કચ્છની અંદર સૌથી વધુ વરસાદ જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ આ વખતે ખૂબ જ સારો વરસાદ રહ્યો, જ્યારે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો અમુક વિસ્તારો બાદ કરતાં લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર થોડીક મિત્રો વરસાદની ઘટ થઈ અને અમુક વિસ્તારમાં સો ટકા પૂરો વરસાદ પણ મિત્રો સૌરાષ્ટ્રની અંદર જોવા મળ્યો નથી. ત્યારે આવા વખતે મિત્રો ચોમાસાના વિદાયને લઈને સંકેત મળી રહ્યા છે. સાથે સાથે આપણો પવિત્ર તહેવાર એટલે કે નવરાત્રિ છે એ ત્રેવીસ તારીખથી શરૂ થઈ રહી છે અને નવરાત્રિમાં વરસાદને લઈને પણ મોટી આગાહી કરી. તો આજના વિડીયોમાં આપણે નવરાત્રિના વરસાદ, ચોમાસાના વિદાયને લઈને અને ફરી એક વખત ભારે વરસાદની આગાહી છે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો આપણે જે પેલી સિસ્ટમ જોઈ તે મિત્રો હાલ મિત્રો કરાચી અને ત્યારબાદ છે, જેને લઈને ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન છે. ગુજરાતની અંદર આજના દિવસે કોઈ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો નથી, પરંતુ બંગાળની ખાડી મિત્રો સતત મિત્રો ખાસ કરીને ભેજ છે સંગ્રહ કરી રહ્યો છે, કારણ કે લાનીનો આ વખતે એક્ટિવ છે અને લાનીનો જ્યારે જ્યારે એક્ટિવ હોય ત્યારે ભારતની અંદર ચોમાસું છે લાંબુ ચાલતું હોય છે અને જેને હિસાબે ગુજરાત સહિતના ભાગોની અંદર સારો વરસાદ પડતો હોય છે. તો અહીં તમે જોઈ શકો સતત મિત્રો ભેજ છે હજુ પણ કન્ટિન્યુ આવેલા આવે છે અને જ્યાં સુધી આ ભેજ આવશે ત્યાં સુધી ગુજરાતની અંદર સમગ્ર ભારતની અંદર હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. સૌપ્રથમ આપણે મિત્રો વરસાદને લઈને વાત કરી લેવી, ત્યારબાદ મિત્રો આપણે વાત કરશું નવરાત્રિની અને ચોમાસાના વિદાયની. તો અહીં તમે જોઈ શકો બાર અને તેર તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ મિત્રો એકદમ નીચલા લેવલે બની છે, જેને લઈને મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તમિલનાડુ સહિતના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે અને આપણા ગુજરાતની અંદર પણ અહીંયા તમે જોઈ શકો છો ભારે વરસાદ જોવા મળી શકે છે, જેની ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગે પણ આગાહી કરી દીધી છે. આપણે મિત્રો વિડીયોના લાસ્ટમાં આપણે મેપ સાથે પણ તેની ચર્ચા કરવાના છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો તેની હિસાબે પંદર, સોળ, સત્તર તારીખે ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડે, ભારે વરસાદ પડે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોમાં ભાદરવા મહિનાનો આદરનો વરસાદ છે જોવા મળશે. અને આ મોટી વાત મિત્રો, હાથીઓ નક્ષત્ર, હાથીઓ નક્ષત્રને લઈને મિત્રો તેનું વાહન આ વર્ષે મોર છે, એટલે કે તે નક્ષત્રમાં પણ ભારે વરસાદના સંકેત છે. આ નક્ષત્ર છે મિત્રો ઓગણત્રીસ તારીખથી બેસી રહ્યું છે, એટલે કે નવરાત્રિ ચાલુ હોય ત્યારે મિત્રો બેસી રહ્યું છે. અને તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર સતત મિત્રો ભેજ સંગ્રહાઈ રહ્યો છે અને વાવાઝોડા એટલે કે સિસ્ટમો પણ બની રહી છે. અહીં તમે જોઈ શકો એકવીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર ફરી મિત્રો સિસ્ટમ બની રહી છે અને તેને લઈને ગુજરાતની અંદર તમે જોઈ શકો છો કે ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. જો કે ગઈકાલ સુધી મિત્રો આ ભેજ છે, વરસાદ છે બતાવવામાં આવી રહ્યો નહોતો, પરંતુ આજે મિત્રો ખાસ કરીને મેપની અંદર બતાવવામાં આવી રહ્યો છે. અને ત્રેવીસ તારીખથી તમે જોઈ શકો છો નવરાત્રિ શરૂ થઈ રહી છે અને નવરાત્રિ શરૂ થાય ત્યારે ગુજરાતની અંદર ખાસ કરીને ગ્રીન કલર, એનો મતલબ કે સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. આ સિવાય ચોવીસ તારીખે બીજું નોરતું અને ત્યારે પણ તમે જોઈ શકો છો આદરનો વરસાદ, એટલે કે બપોર પછી ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. અને અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર પણ મિત્રો ખાસ કરીને આ સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે અને તેની હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને નવરાત્રિની અંદર પણ ગુજરાતની અંદર હાલ વરસાદ પડે તેવી શક્યતા, જો કે હજી પંદર દિવસની વાર છે, ત્યાં સુધીમાં ઘણા બધા ફેરફાર છે એ જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે ચોમાસાના વિદાયની, તો અહીંયા તમે જોઈશું ચોમાસું વિદાય ક્યારે થતું હોય છે. તો જેવી રીતે અત્યારે મિત્રો જે આપણે ભેજ છે બંગાળની ખાડી તરફથી આવતો હોય છે, જ્યારથી પવન આવતા એવા જ પવનો હવે મિત્રો પાકિસ્તાન, અફઘાનિસ્તાન તરફથી સૂકા પવનો આવતા હોય છે અને આ સૂકા પવનોનું જ્યારે જ્યારે જોર વધી જાય ત્યારે મિત્રો તે છે વધારે અસર કરે છે અને ગુજરાતની અંદર કવા ફૂંકાવાનું ચાલુ કરી દે. તો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર હવે કોઈ સિસ્ટમ બને, જો અતિમાં અતિ ખૂબ જ મજબૂત, ખૂબ જ મોટી ભારે બને તો જ આ સિસ્ટમ છે એ ખાસ કરીને અહીંયા સુધી પહોંચી શકે. બાકી રાજસ્થાન છે તે વિસ્તારોની અંદર ખાસ કરીને આ સિસ્ટમો હવે પહોંચે તેવી શક્યતા નથી અને તેની હિસાબે જ ગુજરાત ભારતમાંથી વાત કરીએ તો ભારતમાંથી ચોમાસું વિદાય છે ચોવીસ તારીખના વિદાય લઈ શકે છે. આપણે જે પટ્ટાની વાત કરીએ એટલે કે કચ્છ સહિતના ભાગોની અંદર મિત્રો ચોમાસું છે વિદાય લઈ શકે છે, એટલે કે કચ્છમાં વરસાદનો છેલ્લો રાઉન્ડ હતો, હવે તે વિસ્તારમાં વરસાદ પડે તેવી શક્યતા નથી. અને નવરાત્રિ મિત્રો ત્રેવીસ અને ચોવીસ તારીખથી શરૂ થઈ રહી છે.
હાલના ડેટા પ્રમાણે જોવા જઈએ આજની તારીખ પ્રમાણે તો ત્રેવીસ અને ચોવીસ તારીખે સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ છે, તેમજ મિત્રો ખાસ કરીને બોટાદના કેટલાક ભાગો, મોરબીના કેટલાક ભાગો છે. દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારમાં આદરનો વરસાદ છે એ જોવા મળી શકે છે. બાકી ખાસ કરીને ગુજરાતની અંદર પંદર, સોળ અને સત્તર આ તારીખે ભારે વરસાદી ઝાપટા જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. હવે મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગના મેપ પણ જોઈ લેવી. તો મિત્રો આ મેપ છે પેલા એ આજની તારીખ સુધીની અંદર મિત્રો જે વરસાદ પડ્યો છે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ત્રણસો એમએમ, એટલે કે આ જે ભાગ છે તે વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. અહીંયા મિત્રો વરસાદ ઓછો પડ્યો છે. મધ્ય ભારત અને દક્ષિણ ભારતમાં પણ ઓછો વરસાદ જોવા મળ્યો છે. ગઈકાલે ગુજરાતની અંદર જોવા જઈએ તો નહિવત જેવો વરસાદ છે જોવા મળ્યો છે. અહીંયા તમે જોઈ શકો અગિયાર તારીખે ગ્રીન એલર્ટ, પણ આ જે ભાગ છે તમે જોઈ શકો છો બંગાળની ખાડી એક્ટિવ થઈ ગઈ છે, જેને લઈને આ વિસ્તારોમાં વરસાદ પડશે. આ સિવાય બાર તારીખે તમે જોઈ શકો મુંબઈની અંદર વરસાદ છે, ગુજરાતમાં નથી, પરંતુ તેર તારીખે ધીમે ધીમે તેની અસર છે એ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. અને ચૌદ તારીખે તમે જોઈ શકો છો મહારાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદની આગાહી અને ગુજરાતની અંદર મિત્રો હળવો, મધ્યમ અને કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને પંદર તારીખે પણ તમે જોઈ શકો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. જો કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી નથી. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો દસ તારીખે ગ્રીન એલર્ટ, અગિયાર તારીખે ગ્રીન, બાર તારીખે ગ્રીન, પરંતુ તેર તારીખે તમે જોઈ શકો સૌરાષ્ટ્ર અને કચ્છ ગ્રીન છે. બાકી ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. આ સિવાય ચૌદ તારીખે, પંદર તારીખે અને સોળ તારીખે તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થવાને કારણે ફરી એક વખત મિત્રો ચારથી પાંચ દિવસ વરસાદને લઈને આગાહી છે, જેમાં ભારે વરસાદ ક્યાં પડશે તો અહીંયા તમે જોઈશો સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. પંદર તારીખે પણ નર્મદા, છોટાઉદેપુર સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અને સોળ તારીખે નવસારી અને વલસાડની અંદર ભારે વરસાદની આગાહી છે. બાકી ગુજરાતમાં ક્યાંય ભારે વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી, હળવો મધ્યમ વરસાદ પડે તેવી હાલ મિત્રો શક્યતા જોવામાં આવી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.